હવે પાકિસ્તાનનો આતંકવાદ ખુલ્લો પડશે આખી દુનિયામાં. નમસ્કાર દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે પહેલગામ આતંકી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનના સૈન્ય મથકોના કચ્ચર ઘાણ કાઢી નાખ્યો અને એવું ભારે નુકસાન પહોંચાડ્યું કે પાકિસ્તાન તેને ભૂલી નહીં શકે. પહેલગામમાં ભારતના નિર્દોષ પ્રવાસીઓના હત્યારા પાકિસ્તાની હતા અને તેમની ઓળખ થઈ ગઈ છે. તેમના પોસ્ટરો પણ કાશ્મીરમાં લાગી ગયા છે. પાકિસ્તાન આતંકીઓને પોષે છે અને ભારતને પરેશાન કરે છે, પણ હવે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પાકિસ્તાનના આતંકવાદને આખી દુનિયામાં ખુલ્લો પાડવાનો મક્કમ નિર્ણય કરીને ભારતના પ્રતિનિધિ મંડળોને વિવિધ દેશોમાં મોકલી રહ્યું છે. આ પ્રતિનિધિ મંડળો પાકિસ્તાને ભારત પર કરેલા આતંકી હુમલાઓનું સાથે ઓપરેશન સિંદૂરની સફળતાની ગાથા પણ દુનિયા સમક્ષ મૂકશે અને તે જરૂરી પણ છે. ભારત હવે પાકિસ્તાનને છોડશે નહીં તે નક્કી છે. આભાર.